હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે સવાર સવારમાં નીંદર ઉડી ગઈ છે 6 વાગ્યાની, કારણ કે હમણાં નાઇટું કરતા તો ટાઈમ ઊંધો હાલતો, તો આજે નીંદર ઉડી ગઈ છે અને બધા હજી સૂતા છે. વાગ્યા છે સવારના 7:45. હવે અમારે મેડમને છોટું બે હજી સૂતા છે. એકવાર ચા બનાવીને પી લીધો છે અને હવે પાછો ચા બનાવીને ઉઠાડશું આપણે, કારણ કે એ તો રોજ બનાવતા હોય. આજ આપણે બનાવીને ચા પીવડાવશું. ચાલો ચા બનાવીએ. તો મિત્રો, આપણી ચા માંડી છે બનવા. તો ચામાં નાખશું આપણે પહેલાં ભૂતી, ભૂતી નહીં, ભૂકી. હવે નાખીએ આપણે ભૂકી અને હવે થોડુંક નાખશું એમાં મીઠું, મીઠું, ખાંડ, ખાંડ, હા. હવે આપણે આમાં થોડી ખાંડ ઉમેરી દઈએ અને પછી એને ધીમે તાપે હળ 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 હળવા દઈએ. હળહળવો એ શબ્દ છે ને કે ગૂગલમાં નહીં જોવા મળે, અમને ખબર હોય કેમ હળહળાવાય. હા, ચા મૂકી દીધી સાહેબ. એકવાર ચા પી લીધી હતી આપણે હવે 6:30 વાગ્યામાં. હવે બનાવી છે પાછી. હવે બધાય સારું બનાવવાની છે. એકલા એકલા પી લીધી હતી, હવે બધાને બનાવવાની છે, અમારે સંદાની, છોટુની. તો ચા ધીમે તાપે આપણે હળહળવા દેવું. ચાલો ઉઠાડીએ ઓલા. જો કેવા ગોદડા ઓઢીને પીડા હો. Hello, good morning. અરે પણ એટલી બધી નીંદર આવે હે? આમ જોતો ખરી, 8 વાગ્યા હો. એ છોટું, હાલો બેરું ગામડે. આજ જવાના છે અમે ગામડે. અને તો આજે અમારે ફાઇનલી ગામડે જવાનું. હા, છે ને આવા લાઈટ. આજે અમારે ફાઇનલી ગામડે જવાનું નક્કી થઈ ગયું છે. બપોરે 3 વાગે અમારે છોટુને સ્કૂલેથી રજા લઈને પછી આજે અમે જવાના છીએ લગ્ન માટે ગામડે. ભાઈના લગ્ન છે કે વાતું, વહેલું જવું પડે. માંડ માંડ મેળ આવ્યું છે. નાઇટું કરી કરીને થાકી ગયા, તઈ વારો આવ્યો જવાનો. વાલાવ, એમને એમ નહીં કામ થતું. બધા એમ કે રાજકોટ વાળા મોજું કરે, મોજું નથી કરતા. 18-18 કલાક નાઇટું કરે. આખું જોવો અમારી, 18-18 કલાક કામ કરવું પડે ને વાલા, તઈ રાજકોટ વાળા મોજું કરે છે, એમને એમ નથી કરતા. તો ચાલો, આજનો દિવસમાં આજે ગામડે નીકળી જવાનું છે, ફાઇનલ છે. 3 વાગે નીકળશું. ચાલો મળશું આગળ. તો હવે અમે જઈએ છીએ લગ્નમાં અને આ ઠેલા તમે જુઓ, એમ લાગે છે કે ગામડે હસોડા વહી જતા હોય એવું. હજી તો આમ અહીંયા પડ્યા છે, બહાર પડ્યા છે, કઈ સામાન હામતો નથી. આના કરતા બે ત્રણ બાસકા ભરી લીધા હોત ને તો બધું હામી જાય. શું કેવું?
બાસકામ થોડું હારે. કોક એમ કે બાસકા લઈને લગ્ન કરવા, એટલે તો આ બેગું લીધી છે.
હજી એટલી સામાન બહાર રખડા છે, એ શેમાં ભરવાનો છે. છેલ્લા બધા ઓવરલોડ થઈ ગયા છે. જો આ સુટકેસ નહીં તો જઈ રહી છે. આ જો હસુડાને બિચારીને ડેબુ કાઢી નાખ્યું. તો અમે નીકળવાના છીએ હમણાં અને હજી અમારે અહીંયા ફિલ્ટર છે, માવાનો સામાન છે. તો ચાલો, આવી રીતે ગાડી કોઈ ભરે? લગ્નમાં જઈજો, હવે કઈ ઘટકે નહીં ને.
હજી વાં હે, હજી.
એકી આખી ફૂલ છે, એ તો ખોયલા એમ નથી હો, ખોલવાનું નથી. હાલ.
ખોલીને બતાવશું, પૂગી જાઉં ને પછી.
બે જણા પેસેન્જર, સિલિન્ડર અને હું ડ્રાઈવર. હાલો, પૂગી ગયા છીએ ગામડે. અને આમ જોવા થેલા જોઈ જો કેટલા ઉતરે છે ઈ. ના, ઉભો રાખજો, વાંધો નહીં. જો આ અમારો સામાન હો. જોવો જી, એટલો સામાન અમે લઈને આવ્યા. થઈ રહે બા? ઘટવા માંડ્યું અટાણથી? હજી હજી તો ખાલી કરે. ક્યાંથી કાઢશો હજી?
વાહેથી કાઢે છે.